નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ બારસો એકથી ચૌદસો ને સોળ, જોટાણા બારસો સિત્તેરથી ચૌદસો ને એકવીસ, રાજકોટ તેરસોથી ચૌદસો ને પંચાણું, સાવરકુંડલા તેરસો સાઠથી ચૌદસો ને સિત્તેર, ધ્રોલ બારસો પાંત્રીસથી ચૌદસો ને બ્યાસી, હરસોલ તેરસો સિત્તેરથી ચૌદસો ને પાસઠ, મોરબી તેરસો પચાસથી પંદરસો ને દસ, ખાંભા બારસોથી ચૌદસો ને સિત્તેર, હળવદ બારસો પચાસથી ચૌદસો ને તોતેર, ધ્રાંગધ્રા તેરસોથી ચૌદસો ને ચોત્રીસ, વિસાવદર અગિયારસો પંચાવનથી ચૌદસો ને એકવીસ, જેતપુર અગિયારસો એકાવનથી ચૌદસો ને છપ્પન, ડોળાસા તેરસો ચાલીસથી ચૌદસો ને ચાલીસ, આંબલિયાસણ એક હજારથી ચૌદસો ને છેતાલીસ, બહુચરાજી બારસોથી ચૌદસો ને સત્તર, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને ત્રીસ, જસદણ તેરસો સાઠથી ચૌદસો ને સિત્તેર, અમરેલી નવસો ત્રીસથી ચૌદસો ને છ્યાસી, હારીજ તેરસો પચાસથી ચૌદસો ને ઓગણચાલીસ, જાદર ચૌદસો વીસથી ચૌદસો ને પચાસ, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એક્યાસી, બાબરા ચૌદસો પચીસથી ચૌદસો ને અઠ્ઠાણું, બોટાદ તેરસોથી પંદરસો ને બે, વડાલી ચૌદસોથી પંદરસો, સિદ્ધપુર તેરસો ત્રણથી પંદરસો, કુકરવાડા તેરસો પંચ્યાસીથી ચૌદસો ને પંચોતેર, વિજાપુર એક હજારથી ચૌદસો ને સત્તાણું, ગોજારિયા તેરસો નેવુંથી ચૌદસો ને સિત્તેર, અંજાર તેરસો બાસઠથી ચૌદસો ને ઓગણપચાસ, હિંમતનગર તેરસો એકસઠથી ચૌદસો ને ચોરાણું.